Diu Daman Lok Sabha બેઠકના પરિણામમાં મોટો ઉલટફેર જોવા મળ્યો. ભાજપે દીવ દમણ બેઠક ગુમાવી દીધી છે. આ બેઠક પર અપક્ષ ઉમેદવારે બાજી મારી છે. અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની દીવ દમણ બેઠકથી જીત થતા ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓમાં નિરાશા જોવા મળી. ભાજપના ઉમેદવાર લાલુ પટેલે હાર સ્વીકારી અને કાઉન્ટિંગ સેન્ટર છોડીને નીકળી ગયા. સાથે જ હારનું ઠીકરું દીવ પર ફોડ્યું. લાલુ પટેલે કહ્યું કે જે હાર થઈ તે દીવથી થઈ છે.
જનતા પર જનાધાર છે, જનતા ઉપર આપણે છોડી મૂકેલું. આપણે કામ તો કર્યા છે, 3 વાર સાંસદ બનાવ્યો મને, સરપંચ બી હતો. લોકોના કામ કર્યા અને હજુ બી કામ કરીશ લોકોના, એવું કંઈ નથી. અરજીત થાય. આજે હાર થઈને દીવથી થઈ, અમારી દીવ જિલ્લાથી થઈ. દમણ
શું કમી રહી ગઈ હતી ભારતીય જનતા પાર્ટીમાં?
કંઈ કમી રહી કે તો લોકોને શું પૂછવાનું, કંઈ કમી હશે તો એ લોકોને ખબર. આપણે તો દરેક કામ કર્યું છે. સંતોષ તો ક્યાં બાત કરે, લેકિન काम हम लोग ने किया था. आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने भी दमन के ऊपर बहुत हाथ रखा था, दमन दीव और सेलवास के ऊपर. जनता नहीं समझा तो क्या था, कोई बदलाव भी देखा होगा उन लोग ने, मैंने भी कुछ कमी रह गई होगी.
તો બીજી તરફ ભાજપ સામે જીતનાર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલના પરિવારમાં ભારે ખુશી જોવા મળી. ઉમેશ પટેલના દીકરીએ પિતાની જીતથી ખુશી વ્યક્ત કરી કહ્યું, આટલી મોટી પાર્ટી સામે ચૂંટણીમાં ઊભા રહેવું તે જ મોટી વાત છે. દીવ દમણની જનતાએ ભાજપને નકારીને તેમના પિતા પર વિશ્વાસ મૂક્યો છે.
ભારતીય જનતા પાર્ટી જેવી મોટી જે પાર્ટીને મારા પપ્પાએ હરાવ્યા છે અને જે જીત હાંસિલ કરી છે એ બહુ મોટી વાત છે. અને અગર કોઈ સામાન્ય બીજા માણસ હતે તો એ મારા હિસાબથી એ નહીં કરી શકતે, હું પણ એ એમના સામે લડી નહીં શકતે. એના માટે બહુ હિંમતની જરૂરત છે અને લોકોએ પણ એમને બહુ સાથ આપ્યો, સહકાર આપ્યો અને એ જે પોતે લડ્યા બીજાના કોઈના મદદ વગર, એ બહુ મોટી વાત છે અને એમની જીત પર હું બહુ બહુ ખુશ છું આજે. હા, હું પણ પ્રચાર માટે ગઈ હતી અને મેં પણ બહુ બધી લોકોની તકલીફોને મુશ્કેલો બધી જોઈ અને મને પણ એવું થતું હતું કે કોઈ નવા વ્યક્તિને લાવવું જોઈએ, જનતાને નવો કોઈ ઉમેદવાર આવશે તો નવું કોઈ નવા આઈડિયાઝથી તેઓ કઈ ડેવલપમેન્ટ કરશે, કઈ બધી પ્રોબ્લેમ્સને સોલ્વ કરવાની કોશિશ પણ કરશે અને તે લોકોએ કરી બતાવ્યું. એમનો પણ એમાં બહુ મોટો સાથ સહકાર છે. તેમના માટે હું ખૂબ જ ઉત્સાહમાં છું અને ખુશ છું.
દીવ દમણ બેઠક ઉપર રસાકસીનો અંત આવ્યો છે. ભાજપની કારમી હાર, ઇન્ડિપેન્ડન્સ અપક્ષનો વિજય થવા પામે છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે જે હાલ કાઉન્ટિંગ સેન્ટર ઉપર ચાપતા પોલીસ બંદોબસ્ત સાથે કાઉન્ટિંગ સેન્ટર ઉપર મતગણતરી ચાલી રહી હતી. દીવ દમણ બેઠકના જે 13 રાઉન્ડની ગણતરી હાલ ચાલી હતી, તે અંતર્ગત ખાસ કરીને અંદાજિત 4000 જેટલા મતથી અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ બાબુભાઈ પટેલ જે રહે દમણ, તેઓનો ભવ્ય વિજય થવા પામ્યો છે. અપક્ષના કાર્યકરોના પરિવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ ખાસ વાત કરીએ તો 2009ની અંદર કોંગ્રેસના ડાયાભાઈની હાર થઈ હતી અને એ સમય દરમિયાન લાલુ પટેલ દમણનાનો વિજય થયો હતો. ત્યારબાદ સતત Lalubhai 2014 અને 2019માં પણ અહીંથી સાંસદ બની દિલ્હી સુધી પહોંચ્યા હતા, પરંતુ આજ રોજ એક કડવો અનુભવ લાલુભાઈને થવા પામ્યો છે. અને ખાસ કરીને જે આ 2024ના ઇલેક્શનની અંદર લાલુભાઈ પટેલનો પરાજય થયો છે, તો અહીં પ્રથમ વખત દીવ દમણ કોન્સ્ટિટ્યુન્સી પર ઇન્ડિપેન્ડન્ટ અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલનો વિજય થયો છે. Ketan Patel, News18 Gujarati, Daman.